કરીએ કે વર્ષ 2014માં કઈ બેઠક ઉપર કેટલું મતદાન થયું હતું અને એની સામે આ વર્ષે કેટલું મતદાન થયું અને તેમાં કેટલો વધારો કે ઘટાડો નોંધાયો. તો ગાંધીનગરમાં 2014માં 65.5% મતદાન થયું હતું, જ્યારે 2019માં 64.95% મતદાન થયું છે. 2014માં મહેસાણામાં 67% મતદાન, જ્યારે 2019માં 64.91% મતદાન થયું છે. પાટણમાં 2014માં 58.7% મતદાન નોંધાયું હતું, જ્યારે 2019માં 61.23% મતદાન નોંધાયું. સાબરકાંઠામાં 79.7% 2014માં, જ્યારે 2019માં 67.05% મતદાન. 2014માં બનાસકાંઠા બેઠક ઉપરથી 58.8%, જ્યારે 2019માં 64.71% મતદાન નોંધાયું. અમદાવાદ પશ્ચિમની વાત કરવામાં આવે, 2014માં 62.9%, જ્યારે 2019માં 59.82% મતદાન. અમદાવાદ પૂર્વમાં 61.5% 2014માં, જ્યારે 2019માં આ વખતે 60.77% મતદાન નોંધાયું છે. વડોદરાની વાત કરવામાં આવે, 70.9% મતદાન 2014માં, જ્યારે 2019માં 67 પોઈન્ટ મતદાન નોંધાયું છે. ખેડામાં 2014માં 59.8%, જ્યારે 2019માં 60.32% મતદાન નોંધાયું. આણંદ બેઠકની વાત કરવામાં આવે, 2014માં 64.9%, જ્યારે 2019માં 66.03% મતદાન નોંધાયું છે. દાહોદ બેઠક ઉપર 2014માં 63.8% મતદાન નોંધાયું હતું, જ્યારે 2019માં 66.05% મતદાન નોંધાયું છે. પંચમહાલ બેઠક ઉપર 59.2%, જ્યારે આ વખતે 61.68% મતદાન નોંધાયું છે. 2014માં છોટાઉદેપુરમાં 71.6% મતદાન, જ્યારે આ વખતે 72.91% મતદાન છોટાઉદેપુર બેઠક ઉપર નોંધાયું. સુરતની વાત કરવામાં આવે, 2014માં નોંધાયું હતું 63.9% મતદાન, જ્યારે 2019માં 63.99% મતદાન. 2014માં ભરૂચ બેઠક ઉપરથી 74.8%, જ્યારે 2019માં 71.77% મતદાન નોંધાયું. બારડોલી બેઠકમાં 2014માં 74.7%, જ્યારે 2019માં 72.92% મતદાન નોંધાયું છે. નવસારી બેઠક ઉપર 2014માં 65.8% મતદાન, જ્યારે 2019માં 66.42% મતદાન નોંધાયું છે. વલસાડમાં 2014માં નોંધાયું હતું 74.2%, જ્યારે આ વખતે 74.09% મતદાન નોંધાયું છે. એટલે કે વલસાડ બેઠક ઉપર એકંદરે મતદાનની જે ગણતરી છે તે સરખી રહી છે. 2014માં જામનગર બેઠક ઉપરથી 58%, જ્યારે 2019માં 58.49% જામનગર બેઠક ઉપર. પોરબંદર બેઠક ઉપર ગત વર્ષે 52.6%, જ્યારે આ વર્ષે 56.06% મતદાન નોંધાયું છે. જુનાગઢ બેઠક ઉપર 2014માં 63.4%, જ્યારે 2019માં 60.70% મતદાન નોંધાયું. અમરેલી બેઠક ઉપર ગત વર્ષે 54.4%, જ્યારે આ વખતે 55.72% મતદાન નોંધાયું છે.
જ્યારે ભાવનગરમાં 57.5%, જ્યારે 2019માં 58.01% મતદાન. 2014માં સુરેન્દ્રનગર બેઠક ઉપર 57%, જ્યારે 2019માં 57.48%. કચ્છ બેઠક ઉપર 2014માં 61.7% અને 2019માં 57.53% મતદાન નોંધાયું છે. 2014માં 63.8%, જ્યારે 2019માં 63.12% મતદાન રાજકોટ બેઠક ઉપરથી.